જેતપુરમાં લોકલ ટેક્સમાં વધારાનો વિરોધ વધી રહ્યો છે. પીઠડિયા ટોલ પ્લાઝા પર ટેક્સમાં દસ રૂપિયાનો ઘટાડો કરાયો છે, જ્યારે લોકલ ટેક્સમાં દસ રૂપિયાનો વધારો કરી દેવાયો છે. સ્થાનિકો માસિક પાસનો પણ વિરોધ કરી રહ્યા છે. આ મામલે જેતપુર ચેમ્બર ઓફ કોમર્સ અને ડાઈંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશન સહિતની સંસ્થાઓએ આવેદનપત્ર આપ્યું છે. એક તો જેતપુર રાજકોટ હાઈવે બની રહ્યો હોવાથી ઠેર ઠેર ખાડા ખોદી દેવાયા છે. મોટાભાગની સ્થિતિમાં લોકો ટોલ ટેક્સ ચૂકવી અને ભારે ટ્રાફિક અને સિંગલ પટ્ટી રોડ પર વાહન ચલાવી રહ્યા છે. ઉપરથી લોકલ ટોલ ટેક્સમાં વધારો ઝીકી દેવાયો છે. જો બે દિવસમાં લોકલ ટોલ દર ઘટાડવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
સ્થાનિક ગણી અને જે પણ ટોલ હશે એનો વીસ ટકા વસૂલ કરવામાં આવશે. આ ગણતરીએ સાડા સાત રૂપિયા થાય, છતાં પણ અમે દસ રૂપિયા આપીએ છીએ, એ બંધ કરીને વીસ વસૂલાત ચાલુ કરી છે. જે પાસની સ્કીમ આવી બસો પંચાવન રૂપિયાની, તો કોઈ લોકો કાયમી રાજકોટ જતા હોતા નથી, જેથી કરીને એક બોજારૂપ છે.
કે ભાઈ, પીઠડિયાના જે લોકલ જે માનો કે ફોર વ્હીલ વાળા છે, જે ખરેખર ઝીરો માં જ હોવા જોઈએ. એને દસ કે પાંચની સિસ્ટમ ના અંતની કઈ હોવું જ ન જોઈએ, કારણ કે જે તે સમયે આ ટોલ નાકું ચાલુ થયું ત્યારે જ આ વાત થઈ હતી જનરલ મૌખિક કે ભાઈ, પીઠડિયા વાળાને ઝીરોમાં જ ચાલશે ટોટલ ફોર વ્હીલ વાહનો.